નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માગસર સુદ છઠથી શરૂ થતા અન્નપૂર્ણા વ્રતની પૂજા વિધિ જાણવાના છીએ. અમે આપ સૌ લોકોને લાઈવ વિડીયો દ્વારા આ પૂજા વિધિ બતાવીશું અને સમજાવીશું કે જેથી કરીને જે કોઈ અન્નપૂર્ણા માતાના આ વ્રત કરતા હોય તેને જાણ થાય કે આ વ્રતમાં પ્રથમ દિવસે તથા એકવીસ દિવસ કેવી રીતે પૂજા વિધિ કરવામાં આવે છે અને કેવી રીતે ઉત્થાપનની વિધિ કરવામાં આવે છે. તો જે લોકો આ વ્રત કરતા હોય તે લોકો સુધી આ વિડીયો ખાસ પહોંચાડજો કે જેથી કરીને તે લોકો પણ પોતાની જાતે સરળ રીતે સાચી રીતે પૂજા વિધિ કરી શકે. તો હવે સ્કીપ કર્યા વગર સંપૂર્ણ વિડીયો જોજો. તો હવે આપણે આ પૂજા વિધિમાં કઈ સામગ્રીની જરૂર પડશે તે જાણી લઈએ. તો આ વ્રતની પૂજા વિધિમાં શંકર ભગવાનને માતા અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવે છે કે જેના માટે અન્નપૂર્ણા માતાને શંકર ભગવાનનો ફોટો મૂર્તિ અથવા શંકર પાર્વતીનો ફોટો મૂર્તિ હોય તે લેવાનો. એ સિવાય ગણેશજીની સ્થાપના કરવા માટે ગણેશજીનો ફોટો અથવા મૂર્તિ, જો શિવલિંગ હોય તો તેની પણ પૂજામાં સ્થાપના કરવાની, પૂજા કરવાની. કળશ સ્થાપના માટે શ્રીફળ અને તાંબાનો લોટો, એક પીપળાનું પાન, એ પછી એક વાટકી ચોખા, ખીર, પંચામૃત, પ્રસાદ, ભગવાનને ચડાવવા માટે ફૂલ, ચંદન, અબીલ, ગુલાલ, કંકુ, આસોપાલવના પાન અને બીલીપત્ર અને એકવીસ તાંતણાનો સૂતરનો દોરો. તો આ પૂજા વિધિમાં આપણને આટલી વસ્તુની જરૂર પડશે. તો પૂજા કરવા બેસો એ પહેલાં આપની પાસે આ વસ્તુ હોવી જરૂરી છે. તો હવે આપણું મુખ પૂર્વ દિશા તરફ રહે એ રીતે એક આસન ઉપર બેસીને એક બાજોટ ઉપર લાલ કપડું પાથરીને તેના ઉપર ભગવાનનો ફોટો રાખવાનો, મૂર્તિ રાખવાની અને સૌપ્રથમ અગ્નિદેવની સાક્ષી આપણી પૂજા થાય એટલા માટે ચોખાની ઢગલી કરી તેના ઉપર દીપક રાખીશું અને દીપ પૂજન કરીને આપણી આ વ્રતની પૂજા વિધિની શરૂઆત કરીશું કે જેના માટે એક બીજી ચોખાની ઢગલી કરી તેના ઉપર ગણેશ સ્થાપના કરીશું કે જેથી કરીને આપણી આ પૂજા નિર્વિઘ્ન પૂર્ણ થાય. અને કોઈ પણ પૂજા હોય તો ગણેશ પૂજન તો કરવાનું જ હોય, એટલે સૌપ્રથમ ગણેશજીનું પૂજન કરી તેમને સ્મરણ કરીને આપણે આ પૂજા વિધિ કરીએ. એ પછી આપણે શંકર ભગવાન પાર્વતી માતાનો જે ફોટો અથવા મૂર્તિ લીધી હોય તો તેને ચાંદલો કરવાનો, ચોખા ચોંટાડવાના અને અન્નપૂર્ણા માતાને શંકર ભગવાનનો ફોટો મૂર્તિ હોય તેમને પણ કંકુ ચાંદલો અને ચોખા ચોંટાડવાના. શંકર ભગવાનને ચંદનનું તિલક કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવું.
અને હવે આપણે કળશ સ્થાપન કરીશું કે જેના માટે એક ચોખાની ઢગલી કરવાની અથવા ચોખાનું અષ્ટદળ કમળ બનાવીને પણ તેના ઉપર કળશની સ્થાપના કરી શકાય. તો સૌપ્રથમ કળશમાં આપણે શુદ્ધ જળ ભરીશું, એ પછી તેમાં થોડો કંકુ અને ચોખા ઉમેરવાના. એ પછી એના ઉપર પાંચ આસોપાલવના પાન મૂકી તેના ઉપર શ્રીફળ રાખી તેને પણ કંકુ ચાંદલો ચોખા ચોંટાડવાના અને આ રીતે કળશ સ્થાપના કરી તેનું પૂજન કરવાનું. કળશ સ્થાપના એટલા માટે કરવામાં આવે છે કે દરેક દેવી દેવતાઓને આપણે આમંત્રણ આપીએ છીએ કે આપ અમારી પૂજામાં બિરાજમાન થાવ અને અમારી આ પૂજા વિધિના સાક્ષી બનો. એ પછી હવે ખાસ કરીને આ વ્રતની પૂજા વિધિમાં અન્નપૂર્ણા માતાને ચોખા ધરાવવામાં આવે છે. તો એક વાટકીમાં માતાજીને ચોખા ધરાવવાના અને એ પછી માતાજીને ખીરનો ભોગ લગાવવામાં આવે છે અથવા તો પેંડાનો પ્રસાદ ધરાવવામાં આવે છે, અને એ પણ ખાસ કરીને એક પીપળાના પાન ઉપર. તો આપણે અહીંયા પીપળાનું પાન લીધેલું છે અને તેના ઉપર આપણે માતાજીને ખીરનો પ્રસાદ ધરાવીશું. જો આપને પીપળાનું પાન ન મળે તો એક વાટકીમાં પણ આપ આ પ્રસાદ ધરાવી શકો છો. એ પછી હવે જો આપણી પાસે શિવલિંગ હોય તો હવે આપણે શિવલિંગનો અભિષેક કરીશું અને તેની પૂજામાં સ્થાપના કરીશું. તો સૌપ્રથમ શુદ્ધ જળથી અભિષેક કરવાનો, પછી પંચામૃતથી અભિષેક કરવાનો અને ફરી શુદ્ધ જળથી અભિષેક કરવાનો. અભિષેક કરતા સમયે ઓમ નમઃ શિવાય મંત્ર બોલવાનો, મૃત્યુંજય મંત્ર બોલી શકાય અથવા તો દ્વાદશ જ્યોતિર્લિંગ સ્તોત્ર આવડતું હોય તો તે પણ બોલી શકાય છે. એ પછી શિવલિંગને સ્વચ્છ કરી એક બીલીપત્ર ઉપર શિવલિંગની સ્થાપના કરવાની અને ફૂલ ચડાવવાનું. એ પછી અન્નપૂર્ણા વ્રતમાં ખાસ કરીને એક દોરો હોય છે કે જે આ વ્રત દરમિયાન પહેરવામાં આવે છે, કે જે સૂતરનો એકવીસ તાંતણાનો એકવીસ ગાંઠવાળો દોરો હોય છે. કદાચ જો આપને સૂતરનો દોરો ન મળે તો આપ નાળાછડીનો દોરો પણ લઈ શકો છો, પરંતુ એકવીસ તાંતણાનો હોવો જોઈએ. તો આ રીતે દોરો લઈ આ દોરામાં એકવીસ ગાંઠ વાળવાની. જો આપની પાસે સૂતરનો સફેદ દોરો હોય તો તેને હળદર કે કંકુમાં પલાળવો જોઈએ. તો આ રીતે એકવીસ ગાંઠ વળી જાય એ પછી નિત્ય જ્યારે આપ પૂજા વિધિ કરો છો ત્યારે માતાજી સમક્ષ આ દોરો રાખવાનો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી આ રીતે પોતાના હાથમાં ફરી આ દોરો પહેરી લેવાનો અને એકવીસ દિવસના વ્રત દરમિયાન પૂજા સિવાયના સમયમાં આપણા હાથમાંથી દોરો ન નીકળે તેનું ખાસ ધ્યાન રાખવું અને કોઈ પણ કારણોસર અજાણતા હાથમાંથી દોરો નીકળી જાય તો તે જ સમયે મનમાં ને મનમાં અન્નપૂર્ણા માતાજી પાસે ભૂલની ક્ષમા માગી લેવાની. જો સાચા મનથી ભૂલની ક્ષમા માગવામાં આવશે તો મા અન્નપૂર્ણા આપણી જરૂર તે ભૂલને સ્વીકાર કરશે અને આપણને ક્ષમા આપશે. અન્યથા આપણે તેમના કોપનો ભોગ બનવું પડે છે કે જે કથા આપ અન્નપૂર્ણા વ્રતની કથામાં સાંભળી જ હશે. તો આ રીતે પૂજા વિધિ કરી લીધા પછી ઊભી વાટનો ઘીનો દીવો કરીને અન્નપૂર્ણા માતાની, શંકર ભગવાનની, પાર્વતી માતાની અને ગણેશ ભગવાનની આરતી કરવાની કે જેમાં આપ અન્નપૂર્ણા માતાની આરતી ગાઈ શકો છો અને જો આરતી ન આવડે તો આપ માત્ર ઘંટડી વગાડીને પણ આરતી કરી શકો છો. તો આ રીતે આરતી કરી લીધા પછી ભગવાન અને માતાજી સમક્ષ આ વ્રતમાં થયેલી ભૂલચૂકની ક્ષમા માગવાની, માફી માગવાની, કેમ કે અજાણતા આપણાથી કોઈ પણ ભૂલ થઈ શકે છે. માણસ માત્ર ભૂલને પાત્ર, એટલે જો આપણાથી ભૂલ થાય તો ક્ષમા અવશ્ય માગી લેવી જોઈએ અને ન થઈ હોય તો પણ ક્ષમા માગી લેવાની. તથા સાથે સાથે અન્નપૂર્ણા માતાને એ પણ પ્રાર્થના કરવાની કે અન્નપૂર્ણા વ્રતના એકવીસ દિવસ હું આપને સમર્પણ કરું છું. એકવીસ દિવસ દરમિયાન આપ અમારા ઘરમાં રહેજો અને એ સિવાય વર્ષભર દરમિયાન પણ આપ અમારા ઘરમાં, અમારા રસોડામાં કાયમને માટે બિરાજમાન રહેજો અને અમને ધન ધાન્ય પ્રદાન કરજો. બાળકને સુખાકારી જીવન આપજો, પરિવારની રક્ષા કરજો. આવી રીતે અન્નપૂર્ણા માતા પાસે નિત્ય પ્રાર્થના કરીને અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળવાની, વાંચવાની, કે જે વ્રત કથાનો અલગથી વિડીયો મૂકેલો છે કે જે આપ અમારી સાથે સાંભળી શકો છો. અને નિત્ય પૂજા કરીને વ્રત કથા સાંભળવાની અને વ્રત કથા સાંભળીને જ કંઈ પણ ખાવું પીવું જોઈએ. કદાચ એમ શક્ય ન હોય તો એકટાણું કરો એ પહેલાં અન્નપૂર્ણા વ્રતની કથા સાંભળી લેવાની. તો આ રીતે એકવીસ દિવસ આ વ્રતની પૂજા વિધિ કરી લીધા પછી માગશર વદ બારસ એટલે કે સત્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારે અન્નપૂર્ણા વ્રત સમાપ્ત થાય છે કે જે દિવસે અન્નપૂર્ણા વ્રતની ઉત્થાપન વિધિ કરવામાં આવે છે.
કે જેમાં આપે જે માતાજીને ચોખા ધરાવ્યા હોય તેમાં ઘણા લોકો એવી ભૂલ કરતા હોય છે કે તે ચોખાનું દાન કરી દેતા હોય છે, મંદિરમાં પધરાવી દેતા હોય છે કે પછી તેની રસોઈ બનાવીને જમી લેતા હોય છે, પરંતુ એવું કરવામાં આવતું નથી. આ વાટકીમાં રહેલા ચોખાને એક લાલ પોટલીમાં વીંટીને પોતાના ઘરના રસોડામાં રાખવાના અને એક વર્ષ સુધી તેને સાચવવાના અને એ પછી તેની રસોઈ બનાવીને આપ ખાઈ શકો છો. જે શ્રીફળ ધરાવ્યું હોય તે અન્નપૂર્ણા માતાના મંદિરે જઈ વધેરી શકાય છે તથા જે પ્રસાદ ધરાવ્યો હોય તે તે દિવસે જ લઈ લેવો જોઈએ. તો આ રીતે એકદમ સરળ રીતે અમે આપ સૌ લોકોને હવે અન્નપૂર્ણા વ્રતની પૂજા વિધિ સમજાવી છે, બતાવી છે તથા આ વ્રતની પૂજા વિધિ પ્રથમ દિવસે ક્યારે કરવાની છે તે પણ જણાવી દીધું છે. તો હવે આ સિવાય જો આપને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, તેનો યોગ્ય ઉત્તર અમારા દ્વારા આપવામાં આવશે. તો આશા છે કે આપ સૌ લોકોએ મારી સાથે અન્નપૂર્ણા વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ જોઈ હશે, જાણી હશે અને આપ પણ અન્નપૂર્ણા વ્રત કરતા હશો અને નિત્ય આ જ રીતે પૂજા વિધિ કરશો. આ સિવાય આ એકવીસ દિવસ દરમિયાન જે અન્નપૂર્ણા માતાના પાઠ કરવામાં આવે છે, અન્નપૂર્ણા ચાલીસા છે, અન્નપૂર્ણા માતાના એકસો આઠ નામ છે, તેના વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકીશું કે જે સાંભળવા માટે અત્યારે જ અમારી ચેનલમાં જો આપ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આપ અન્નપૂર્ણા માતાના એકવીસ દિવસ પાઠ કરી શકો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે પૂજા વિધિ જાણવા બદલ, જોવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.